નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ શિક્ષકોની ભરતી જાહેરાત આવેલી છે. શ્રી વિવેકાનંદ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય લીંબડી ખાતે આવેલી છે મિત્રો, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદને પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ માટે નીચે મુજબના જે શિક્ષકો છે તેમની જરૂરિયાત છે મિત્રો. જરૂરી લાયકાત ધરાવનાર જે ઉમેદવારો છે તેમણે પોતાનો ફોટોગ્રાફ તેમજ બાયોડેટા તેમજ સાથે પ્રમાણપત્રો સાથે ઇન્ટરવ્યૂ સ્થળે હાજર રહેવાનું રહેશે મિત્રો. જોઈએ વિગતવાર મિત્રો, કયા કયા વિષય માટેની ભરતી જાહેરાત છે તેમજ લાયકાત શું છે તેમજ કયા કયા વિભાગ માટે ભરતી છે. તમે જોઈ શકો છો મિત્રો, કેજી ધોરણ 1 અને 2 જે નર્સરી માટે મિત્રો પ્રી પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તેમજ પ્રાથમિક વિભાગ માટે મિત્રો, ધોરણ 1થી 5 માટે તમામ વિષયો લઈ શકે તેવા પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટેની ભરતી જાહેરાત આવેલી છે. ધોરણ 6થી 8માં અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગણિત તેમજ વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ભાષા લઈ શકે તેવા બીએ બીએડ કરેલા ઉમેદવારો તેમજ બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. ધોરણ 9 અને 10માં એટલે કે માધ્યમિક વિભાગ માટે અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગણિત તેમજ વિજ્ઞાન અને ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ભાષા લઈ શકે તેવા બીએ બીએડ અથવા તો બીએસસી બીએડ કરેલા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તેમજ તારીખ તમે નોંધી લેશો મિત્રો. તારીખ 2 મે 2024 એટલે કે ગુરુવારના રોજ સમય સવારે 9થી 2 વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ. સ્થળ નોંધી લેશો મિત્રો, શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય જે લીંબડી ખાતે આવેલું છે મિત્રો, નિર્મલ પ્રતાપનગર, મહાદેવ રોડ, લીંબડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ ખાતે આવેલું છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, 94281 31926 નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી શિક્ષકો માટેની ભરતી જાહેરાત જે શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય લીંબડી ખાતે આવેલી છે તેના અંતર્ગત. વાત કરશું મિત્રો એક અધ્યાપકોની જે ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગ્રામ નિર્માણ કેળવણી મંડળ થવા સંચાલિત જય જલારામ તાલીમી વિદ્યા સ્નાતક મહાવિદ્યાલય જે થવા, નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે આવેલી છે મિત્રો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન તેમાં વિવિધ અધ્યાપકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે જે યથાર્થ દર્શન માટે, જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો તો એમએ તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન તેમજ સમાજશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, ઇતિહાસ સાથે લઘુત્તમ 55% સાથે તથા એમએડ લઘુત્તમ 55% સાથે શિક્ષણ વિષયમાં નેટ, જીસેટ અથવા તો પીએચડી ફરજિયાત હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે મિત્રો. એમએ મનોવિજ્ઞાન લઘુત્તમ 55% સાથે અથવા તો બીએડ બીએ જે કરેલા હોય લઘુત્તમ 55% સાથે, મનોવિજ્ઞાન વિષયમાં નેટ, જીસ્લેટ અથવા તો જીસેટ અથવા તો પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. માધ્યમિક શાળાનો 3 વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારોને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, બીજી જે મિત્રો ભરતી છે આસિસ્ટન્ટ પ્રોફેસરની, જે બે જગ્યા છે મિત્રો, જે અધ્યાપન શાસ્ત્ર માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો અર્થશાસ્ત્ર, આર્ટ્સ તેમજ ગણિત વિજ્ઞાન, સંસ્કૃત બંને અનુસ્નાતક કક્ષાએ હોય, લઘુત્તમ 55% હોય તેમજ શિક્ષણના વિષયમાં નેટ, જીસેટ અથવા તો પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો, વિશેષ અભ્યાસક્રમ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા છે, જેમાં ફાઇન આર્ટ્સ તેમજ પરફોર્મિંગ આર્ટ્સ અનુસ્નાતક કક્ષાએ તેમજ લઘુત્તમ 55% અથવા તો તેથી વધુ તેમજ જે તે વિષયમાં મિત્રો નેટ, જીસેટ અથવા તો પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, વિશેષ નોંધ આપેલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના બધા જ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તથા તાજેતરના બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે દિવસ 10માં તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, નીચે જણાવેલ જે સરનામું છે મિત્રો, ત્યાં તમારે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ એડીથી તમારે મોકલવાની રહેશે અરજી. પસંદગી પ્રક્રિયા તેમજ નોકરીની શરતો છે મિત્રો, તે એનસીટીઈ વીર નર્મદ જે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે મિત્રો, સુરત અને શિક્ષણ વિભાગ ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 30/4/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, સરનામું છે આચાર્ય શ્રી જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલય, મુ પોસ્ટ થવા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે આવેલું છે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. 8200170140 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો, જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલય થવા ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત અધ્યાપકો માટેની ભરતી જાહેરાત. નમસ્કાર મિત્રો, વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ જે આણંદ ખાતે આવેલું છે મિત્રો, તેમાં જે વિવિધ શિક્ષકો માટેની તેમજ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ અંતર્ગત જે એનએસ પટેલ સર્કલ, ભાલેજ જે રોડ છે મિત્રો આણંદ ખાતે, તેમાં નીચે મુજબની જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિવિધ કોલેજો અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. એનએસ પટેલ આર્ટ્સ જે ઓટોનોમસ કોલેજ છે આણંદ ખાતે, તેમાં સોશિયોલોજી, ઇકોનોમિક્સ, સંસ્કૃત તેમજ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને બી વોકેશનલ માટે મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો. અલગ અલગ સોશિયોલોજી માટે એક જગ્યા, ઇકોનોમિક્સ માટે બે, સંસ્કૃત માટે એક, ગુજરાતી માટે બે તેમજ હિન્દી માટે એક અને ઇંગ્લિશ માટે બે જગ્યા, બી વોકેશનલ માટે ત્રણ જગ્યા માટેની ભરતી જાહેરાત છે. BN Patel College of Physiotherapy Anand માટે અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે મિત્રો. એબોવ 5 યર્સનો એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં એમપીટી ઇન ઓર્થોપેડિક્સ માટે ત્રણ જગ્યા, એમપીટી ઇન ન્યુરોલોજી માટે બે ત્રણ જગ્યા, કાર્ડિયો રેસ્પિરેટરી ડિસઓર્ડર્સ માટે બે જગ્યા, સીબીઆર માટે બે જગ્યા તેમજ વુમન્સ હેલ્થ માટે બે જગ્યા છે મિત્રો. ત્યારબાદ BN Patel Institute of Paramedical and Science જે ડિવિઝન છે મિત્રો, પેરામેડિકલ ડિવિઝન આણંદ ખાતે, તેમાં MSc in IT imaging technology માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે 3 અથવા તો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય મિત્રો તેવા માટે ત્રણ જગ્યા છે ઉમેદવારો માટે. MSc CLT clinical lab technology માટે અહીંયા ત્રણ જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, જેમાં 5 વર્ષથી વધુ અનુભવ ધરાવતો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, BN Patel Institute of Paramedical Science જે ડિવિઝન છે મિત્રો, કોલેજ છે, તેના અંતર્ગત ઓર્ગેનિક કેમિસ્ટ્રી, ઇનઓર્ગેનિક કેમિસ્ટ્રી માટે એક જગ્યા, એનાલિટિકલ કેમિસ્ટ્રી માટે એક તેમજ કોમ્પ્યુટર સાયન્સ માટે ચાર જગ્યાની ભરતી જાહેરાત છે, જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ભરતી જાહેરાત છે.
CP Patel and F H Shah Commerce Autonomous College છે મિત્રો, આણંદ ખાતે આવેલી છે. તેમાં બીકોમ, એમકોમ, સેલ્ફ ફાઇનાન્સ જે કોમર્સ અને એકાઉન્ટન્સી માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા છે. કોમ્પ્યુટર સાયન્સ માટે ચાર જગ્યા તેમજ મેનેજમેન્ટ, કોમર્સ અને એકાઉન્ટિંગ માટે બે જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસરની. વિવિધ સ્કૂલો માટેની ભરતી જાહેરાત છે. તેમાં તમે જોઈ શકો છો, શ્રી જેપી ઠક્કર હાઈસ્કૂલ, જે ઇંગ્લિશ મીડિયમ શાળા છે મિત્રો, આણંદ ખાતે આવેલી છે. તેમાં એકાઉન્ટન્સી, એમકોમ, બીએડ માટે 3 વર્ષનો અનુભવ હોય તેવા માટે શિક્ષકો માટે આસિસ્ટન્ટ ટીચરની એક જગ્યા છે. કેમિસ્ટ્રી માટે એમએસસી બીએડ કરેલા હોય તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. બીસીએ, એમસીએ માટે ક્વોલિફાઈડ ટીચર્સ હોય મિત્રો, computer to teach computer, coding, AI કરેલ શીખવી શકે મિત્રો, ક્લાસ 6થી 12 માટે. તેમજ જે candidate should be capable to working with school website design માટે અહીંયા એક જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ ટીચર્સની. તેમજ શ્રી બી એન પટેલ પ્રાઇમરી જે સ્કૂલ છે મિત્રો, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આણંદ ખાતે આવેલી છે. તેમાં મેથ્સ માટે એક જગ્યા છે, સાયન્સ માટે એક જગ્યા છે, હિન્દી માટે એક જગ્યા છે આસિસ્ટન્ટ ટીચર્સની. તેમજ physical education, dance, arts, craft teachers માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તેમજ મિત્રો, BN Little World Kinder Garden મિત્રો, આણંદ ખાતે જે સ્કૂલ આવેલી છે, તેમજ મૃદુલા ટીની ટોટ્સ જે વર્લ્ડ સ્કૂલ છે મિત્રો, તેમાં પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો as per UGC, SP University તેમજ state governments guidelines and norms અનુગત રહેશે મિત્રો. Apply with biodata, copies of marksheet તેમજ certificate, testimonials with NOC of a present employer within 10 days from the advertisement મિત્રો. તો તમે જોઈ શકો છો, 30/4/2024ના રોજ જાહેરાત આવેલી છે. 10 દિવસમાં તમારે જે તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ, બાયોડેટા સાથે અરજી કરવાની રહેશે મિત્રો. The Managing Trustee and Secretary, Sardar Patel Education Trust, NS Patel Circle, Bhalej Road, Anand ખાતે આવેલી છે મિત્રો. તેમાં તમારે જે આરપીઆઈડીથી તમે પોસ્ટ તમારે અરજી કરવાની છે મિત્રો. Do mention name of the college on the RPID cover, એટલે કે તમારી જે તમે અરજી કરો છો તે કવર ઉપર મિત્રો, તમારે જે કોલેજમાં અરજી કરો છો તે તમારે મેન્શન એટલે કે સ્પષ્ટલી, ક્લિયરલી લખવાનું રહેશે મિત્રો. તો આ હતી મિત્રો જે સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ સંચાલિત જે વિવિધ કોલેજો છે મિત્રો, તેમાં શિક્ષકો તેમજ અધ્યાપક પ્રોફેસર માટેની ભરતી જાહેરાત. વાત કરશું મિત્રો એક નવી શૈક્ષણિક ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, અમૃત ઇન્સ્ટિટ્યૂટ જુનાગઢ ખાતે આવેલી છે. તેમાં નીચે મુજબના બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તેમાં તમે જોઈ શકો છો, હોસ્ટેલ વિભાગ માટે ભાઈઓ તેમજ બહેનો માટે ચાર જગ્યા ખાલી છે મિત્રો. રેક્ટર માટે તમામ વિભાગ માટે ચાર પટાવાળાની જગ્યા છે મિત્રો. તેમજ સિક્યુરિટી ગાર્ડની ચાર જગ્યા ખાલી છે. તેમાં તમે જોઈ શકો છો, ઉપરોક્ત જગ્યા માટે દિવસ 7માં તમે 10 વાગ્યાથી 5 વાગ્યા દરમિયાન નીચેના સરનામે રૂબરૂ અથવા તો સંપર્ક કરીને રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. ઉપરોક્ત તમામ જગ્યા માટે અનુભવી વ્યક્તિને અગ્રતા આપવામાં આવશે. તેમજ કેમ્પસમાં રહેનાર જે સ્ટાફ મેમ્બર છે તેને રહેવા તેમજ જમવાની જે સુવિધા છે મિત્રો, ફ્રીમાં આપવામાં આવશે. એડ્રેસ તમે નોંધી લેશો મિત્રો, ખડિયા બિલખા રોડ, પોસ્ટ તોરણિયા, તાલુકો ડિસ્ટ્રિક્ટ જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો. આ જે અમૃત ઇન્સ્ટિટ્યૂટ છે, તમે જોઈ શકો છો, એટ ખડિયા. મોબાઈલ નંબર છે મિત્રો 82389 45600 પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ જુનાગઢ જે ખાતે આવેલી બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી જાહેરાત. તો મિત્રો, આવી રીતે જો તમારે વધુને વધુ જે શૈક્ષણિક ભરતી તેમજ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે માહિતી મેળવવી હોય તો મિત્રો, નીચે એક આપેલી છે લિંક, તે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી તમને આવી નવી નવી અપડેટ્સ તેમાં મળતી રહે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો.
મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ